સનાતન મહિલા ગ્રુપ દ્વારા માના ગરબાનું આયોજન કરેલું છે. એમાં અમને ખૂબ જ સલામતીનો અનુભવ થાય છે. અમારા માટે પૈસા કરતાં પણ અમારી સલામતી વધારે મહત્ત્વની છે. અહીંયા અમે ગરબામાં આનંદ અને ભક્તિ સાથે ગરબા રમીએ છીએ. જય અંબે.
જય માતાજી. મને આ આયોજન જોઈને બહુ ખુશ થાય, હું ખુશ છું કે મારી દીકરીઓ છે ને અહીંયા સરસ મજાનું રમી શકે છે અને મારો તો આ પહેલો અનુભવ છે, કારણ કે વરસ દિવસની બીમારી પછી મેં આ જોયું ને તો મને બહુ જ છે ને બહુ ખુશી થઈ છે ને બહુ, અને મારી દીકરી ખુશીથી રમી શકે છે અહીંયા, એનો મને ખૂબ જ આનંદ છે. જય માતાજી, જય અંબે.
જય માતાજી. જ્યારે બગસરા સનાતન ગ્રુપે મહિલાઓ, બહેનો અને માતાઓ માટે જ્યારે આ સનાતન રાસ મંડળનું આયોજન કર્યું ત્યારે બગસરાની બહેનો, માતાઓ અને દીકરીઓએ ખૂબ જ હર્ષ અને આનંદની લાગણી અનુભવી, કારણ કે પૈસા કરતાંય સલામતી બહુ મહત્ત્વની છે. અને સનાતન ગ્રુપે ગયા વર્ષે પણ આયોજન કર્યું હતું, એમાં બધાને બહુ જ મજા આવી કે અહીંયા મહિલાઓ રમવા આવે, દીકરીઓ આવે, બહેનો આવે તો એને કોઈ પણ જાતના ભય વગર નિશ્ચિંતપણે એ લોકો અહીંયા રાસ રમી શકે છે. અને આજે માતાજીનું પ્રથમ નોરતું છે અને આજનું પહેલા દિવસનું જ આયોજન જોઈને બધાને બહુ જ ખુશી થઈ છે. જય માતાજી.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.